હા મિત્રો, હું તમને જણાવી દઈએ કે 72 વર્ષ પછી મહાશિવરાત્રિના શુભ અવસર પર દુર્લભ શિવવાસ રાજયોગ બનવા જઈ રહ્યો છે. આ શુભ યોગને મનોકામના પુરોહિત યોગ તરીકે પણ ઓળખવામાં આવે છે, કારણ કે આ મહાશિવરાત્રિ પર નિષ્ઠાપૂર્વક પૂજા કરવાથી ભક્તોની બધી ઈચ્છાઓ પૂર્ણ થાય છે. હા મિત્રો, આ વખતે મહાશિવરાત્રિ પર ભગવાન શિવ પોતે શિવવાસ રાજયોગમાં રહેશે, જે 72 વર્ષ પછી બ્રહ્માંડની દૈવી શક્તિઓને એક સાથે સક્રિય કરશે. આ તમામ 12 રાશિઓ પર અસર કરશે, પરંતુ મકર રાશિ માટે આ યોગ જીવન બદલનાર સાબિત થશે. મિત્રો, આ મહાશિવરાત્રિ મકર રાશિ માટે ભાગ્યશાળી ચંદ્રથી ઓછી નહીં હોય. વર્ષોથી બાકી રહેલા કાર્ય, લાંબા સમયથી ચાલી રહેલા સંઘર્ષનું હવે ફળ મળશે. તો પ્રિય મકર રાશિના લોકો, કૃપા કરીને આ વિડિયોના અંત સુધી જોડાયેલા રહો, કારણ કે તે તમારા માટે ખૂબ જ શુભ સંકેતો લાવે છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે મહાશિવરાત્રિ દર વર્ષે ફાલ્ગુન મહિનાના કૃષ્ણ પક્ષ, કાળો પખવાડિયા ની ચતુર્દશી તિથિ પર ઉજવવામાં આવે છે. આ દિવસ ભગવાન શિવ અને દેવી પાર્વતીના પવિત્ર લગ્નનું પ્રતીક છે. આ દિવસે ભક્તો ઉપવાસ રાખે છે અને શિવલિંગનો અભિષેક, પ્રતિષ્ઠા કરે છે અને સંપૂર્ણ વિધિઓ સાથે પૂજા કરે છે. આનાથી જીવનમાં સકારાત્મક ઉર્જા આવે છે. કેલેન્ડર મુજબ ફાલ્ગુન કૃષ્ણ ચતુર્દશી તિથિ 15 ફેબ્રુઆરીના રોજ સાંજે 5:04 વાગ્યે શરૂ થાય છે અને 16 ફેબ્રુઆરીના રોજ સાંજે 5:34 વાગ્યા સુધી ચાલે છે. પૂજા મુહૂર્ત મુજબ આ વર્ષે મહાશિવરાત્રિ 15 ફેબ્રુઆરી રવિવારના રોજ ઉજવવામાં આવશે. રસપ્રદ વાત એ છે કે આ મહાશિવરાત્રિ 72 વર્ષ પછી શિવવાસ રાજયોગની રચના દર્શાવે છે, જે 12 કલાકથી વધુ સમય સુધી ચાલશે. વધુમાં આ દિવસે સર્વાર્થ સિદ્ધિ યોગ અને અભિજીત મુહૂર્તનો શુભ સંયોગ પણ બની રહ્યો છે. 15 ફેબ્રુઆરીના રોજ ખાસ શિવવાસ યોગ પણ બનશે, જે આ દિવસને વધુ શક્તિશાળી બનાવશે. સર્વાર્થ સિદ્ધિ યોગ દરમિયાન કરવામાં આવતી પૂજા દરેક કાર્યમાં સફળતા લાવે છે અને શિવવાસ યોગ દરમિયાન રુદ્ર અભિષેક કરવો અત્યંત ફળદાયી માનવામાં આવે છે. મિત્રો, જો તમે આ દિવસે ભગવાન શિવની પૂજા કરો છો તો ભોલેનાથ ઝડપથી પ્રસન્ન થાય છે.
મિત્રો, મહાશિવરાત્રિની સાંજે શ્રવણ નક્ષત્રનો શુભ સંયોગ બની રહ્યો છે. કેલેન્ડર મુજબ 15 ફેબ્રુઆરી રવિવારના રોજ સાંજે 7:48 વાગ્યા સુધી ઉત્તરાષાઢા નક્ષત્ર પ્રબળ રહેશે. ત્યારબાદ શ્રવણ નક્ષત્ર શરૂ થશે. આ સંયોગ મકર રાશિના જાતકો માટે ખાસ ફળદાયી રહેશે. હવે મિત્રો, મકર રાશિ માટે 10 મોટી આગાહીઓ વિશે વાત કરીએ. શિવવાસ રાજયોગના પ્રભાવને કારણે મકર રાશિના જાતકોને કારકિર્દી, સંપત્તિ અને કૌટુંબિક સુખમાં જબરદસ્ત વધારો જોવા મળશે. લાંબા સમયથી ચાલી આવતી સમસ્યાઓ ધીમે ધીમે સમાપ્ત થશે અને નસીબ તમારા પક્ષમાં રહેશે. તો પ્રિય દર્શકો, વિડિયો શરૂ કરતા પહેલા કૃપા કરીને ટિપ્પણી વિભાગમાં સંપૂર્ણ શ્રદ્ધા અને ભક્તિ સાથે જય ગૌરી શંકર લખો. વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. હવે ચાલો મકર રાશિ માટે 10 મોટી આગાહીઓ વિશે જાણીએ. મકર રાશિ માટે પહેલી આગાહી કહે છે કે 72 વર્ષ પછી મહાશિવરાત્રી પર રચાયેલા શિવવાસ રાજયોગના પ્રભાવને કારણે મકર રાશિના લોકોને હવે ભોલે બાબા અને દેવી પાર્વતીના અસીમ આશીર્વાદ પ્રાપ્ત થશે. હા મિત્રો, તમે જે નાણાકીય મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છો, પૈસાના પ્રવાહમાં અવરોધ આવવાના કારણો, તે હવે દૂર થવાના છે. મિત્રો, શિવવાસ રાજયોગનો સૌથી મહત્વપૂર્ણ પ્રભાવ સંપત્તિના અવરોધિત રસ્તાઓ ખોલવાનો છે. આ યોગ મકર રાશિના લોકો માટે પણ ખાસ છે, કારણ કે ભગવાન શિવ પોતે તમારી કુંડળીના સંપત્તિ ઘરને સક્રિય કરી રહ્યા છે. હા મિત્રો, દેવાના બોજા હેઠળ દબાયેલા, જેમના પૈસા ક્યાંક અટવાયેલા હતા અથવા જેઓ લાંબા સમયથી નાણાકીય મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે, તેઓ હવે રાહત અનુભવવાનું શરૂ કરશે. ભગવાન શિવને ભોલે ભંડારી તરીકે ઓળખવામાં આવે છે અને જ્યારે તેઓ પ્રસન્ન થાય છે ત્યારે તેઓ માંગ્યા વિના પણ ઘણું બધું દાન કરે છે. આ શિવવાસ રાજયોગની રચના સાથે અચાનક નાણાકીય લાભ થવાના સંકેતો છે. બાકી બોનસ ચૂકવણી, જૂના દેવાની પરત ફરવાની અથવા કોઈ અજ્ઞાત સ્ત્રોતમાંથી પૈસા પ્રાપ્ત થવાની સંભાવના વધી રહી છે. મિત્રો, મહત્વની વાત એ છે કે આ યોગ ફક્ત પૈસા લાવવાનો નથી, પણ તેને સ્થિર કરવાનો પણ છે. અત્યાર સુધી પૈસા આવતા હતા, પણ તે ટકતા નહોતા. ખર્ચ અચાનક વધી જતા હતા, પરંતુ હવે એવું નહીં થાય. તમારી આવક અને ખર્ચ વચ્ચે સંતુલન રહેશે. ઘરમાં સુખ સુવિધાઓ વધશે અને તમે તમારા પરિવાર માટે કંઈક મોટું કરવામાં સફળ થશો. આ સમય મકર રાશિના જાતકો માટે પણ શુભ સંકેતો ધરાવે છે, જેઓ મિલકત, જમીન અથવા વાહન ખરીદવાનું વિચારી રહ્યા છે.
શિવવાસ રાજયોગનો પ્રભાવ નાણાકીય નિર્ણયોને યોગ્ય દિશામાં આગળ વધવામાં મદદ કરશે અને નુકસાનને નફામાં બદલવામાં આવશે. તો પ્રિય દર્શકો, એવું કહેવું ખોટું નહીં હોય કે 72 વર્ષ પછી રચાયેલ આ શિવવાસ રાજયોગ મકર રાશિના જાતકોને આર્થિક રીતે મજબૂત કરવા માટે આવી રહ્યો છે. ફક્ત સાચા હૃદયથી ભગવાન શિવની પૂજા કરવાની અને તમારી ચિંતાઓ તેમના ચરણોમાં સમર્પિત કરવાની જરૂર છે. મકર રાશિ માટે બીજી ભવિષ્યવાણી નંબર 2, કારકિર્દીની નોંધપાત્ર સંભાવનાઓ પ્રદાન કરે છે. 72 વર્ષ પછી મહાશિવરાત્રી પર રચાયેલ શિવવાસ રાજયોગનો પ્રભાવ મકર રાશિના જાતકોના કારકિર્દીને એવી રીતે બદલવાનો છે જેની તમે કલ્પના પણ ન કરી હોય. હા મિત્રો, તમે જે મહેનત શાંતિથી કરી રહ્યા છો છતાં તમારા શ્રમનું ફળ જોયું નથી, તે હવે તમારા માટે એક મહત્વપૂર્ણ કાર્ય બનશે. મકર રાશિને કર્મનું પ્રતીક માનવામાં આવે છે અને જ્યારે કર્મ આપનાર શિવ પ્રસન્ન થાય છે ત્યારે સફળતા અણનમ રહે છે. શિવવાસ રાજયોગના પ્રભાવથી ઉપરી અધિકારીઓ, બોસ અને વરિષ્ઠ લોકો તમારી ક્ષમતાઓને ઓળખશે. જે લોકો લાંબા સમયથી પ્રમોશનની રાહ જોઈ રહ્યા છે તેમને હવે સારા સમાચાર મળવાના સંકેતો દેખાઈ રહ્યા છે. જો તમે નોકરી બદલવાનું વિચારી રહ્યા છો તો આ સમય અત્યંત અનુકૂળ સાબિત થશે. નવી નોકરીની ઓફર, સારા પેકેજો અને માનનીય હોદ્દા શક્ય છે. સરકારી નોકરીઓ માટે તૈયારી કરનારાઓને પણ સફળતાના સંકેતો દેખાવા લાગશે. મિત્રો, આ યોગ મકર રાશિના લોકો માટે પણ વરદાન સાબિત થશે જેઓ બેરોજગારીનો સામનો કરી રહ્યા છે. અચાનક નવી તકો ઉભરી આવશે અને યોગ્ય સમયે યોગ્ય નિર્ણયો લેવાથી તમને વધુ ઊંચાઈઓ પર લઈ જવામાં આવશે. શિવવાસ રાજયોગ તમારા આત્મવિશ્વાસને મજબૂત બનાવશે અને તમારી છુપાયેલી નેતૃત્વ ક્ષમતાને બહાર લાવશે. જેઓ વ્યવસાય અને રોજગાર વચ્ચે મૂંઝવણમાં હતા તેઓ હવે સ્પષ્ટતા મેળવશે. કારકિર્દીના મુખ્ય નિર્ણયો લેવા હવે ડરામણા રહેશે નહીં, કારણ કે ભગવાન શિવ તમારી બુદ્ધિને યોગ્ય દિશામાં માર્ગદર્શન આપી રહ્યા છે. તો પ્રિય દર્શકો, એ કહેવું બિલકુલ યોગ્ય છે કે આ શિવવાસ રાજયોગ મકર રાશિના જાતકોને જીવન પર એક નવી દિશા આપશે. ફક્ત ભગવાન શિવની પૂજા કરો અને સંપૂર્ણ શ્રદ્ધા સાથે આગળ વધતા રહો. સફળતા ચોક્કસ મળશે. મકર રાશિ માટે ત્રીજી ભવિષ્યવાણી નંબર ત્રીજો, પ્રેમ જીવન અંગે ખૂબ જ શુભ સંકેતો આપે છે. 72 વર્ષ પછી મહાશિવરાત્રી પર રચાયેલ શિવવાસ રાજયોગનો પ્રભાવ મકર રાશિના લોકોના પ્રેમ જીવનમાં સકારાત્મક અને ભાવનાત્મક ફેરફારો લાવવાનો છે.
હા મિત્રો, જેમના સંબંધોમાં તણાવ રહ્યો છે, ગેરસમજ વધી છે અથવા સતત ઘર્ષણ રહ્યું છે, તેમનો ધીમે ધીમે અંત આવશે. મિત્રો, શિવવાસ રાજયોગ પ્રેમ સંબંધોમાં વિશ્વાસ અને ભક્તિ વધારવા માટે માનવામાં આવે છે. ભગવાન શિવ અને દેવી પાર્વતી પોતે એક આદર્શ લગ્નનું પ્રતીક છે અને જ્યારે તેમના આશીર્વાદ પ્રેમ પર પડે છે, ત્યારે સંબંધોમાં આપમેળે મીઠાશ આવે છે. મકર રાશિના લોકો જે ખરેખર કોઈને પ્રેમ કરે છે, તેમને હવે તેમના સંબંધને નામ આપવાની તક મળશે. જેઓ લાંબા સમયથી તેમના જીવનસાથી સાથે લગ્ન વિશે વાત કરવા માંગતા હતા પરંતુ અવરોધોનો સામનો કર્યો હતો, તેઓ હવે તે અવરોધો અદૃશ્ય થઈ જશે. પરિવારની મંજૂરી મળવાની પ્રબળ શક્યતા છે. જે લોકો કુંવારા છે તેઓ અચાનક તેમના જીવનમાં કોઈ ખાસ વ્યક્તિનો પ્રવેશ મેળવી શકે છે, જે સંભવતઃ તેમના જીવનસાથી બની શકે છે. મિત્રો, આ સમય મકર રાશિના લોકો માટે પણ શુભ છે જેમના સંબંધો વારંવાર તૂટી ગયા છે. હવે તમને એક એવો જીવનસાથી મળશે જે તમને સમજે છે, તમારા સંઘર્ષોની કદર કરે છે અને દરેક પરિસ્થિતિમાં તમારી સાથે ઊભો રહે છે. શિવવાસ રાજયોગનો પ્રભાવ ભાવનાત્મક સ્થિરતા લાવશે અને કોઈપણ માનસિક મૂંઝવણનું નિરાકરણ લાવશે. આ સમય પરિણીત લોકો માટે વધુ ખાસ રહેશે. તેમના જીવનસાથી સાથેના સંબંધો મજબૂત બનશે, પરસ્પર સુમેળ વધશે અને ઘરમાં શાંતિ અને ખુશીનું વાતાવરણ રહેશે. નાના વિવાદો પણ સરળતાથી ઉકેલાઈ જશે. તો પ્રિય દર્શકો, એમ કહેવું ખોટું નહીં હોય કે શિવવાસ રાજયોગ મકર રાશિના લોકોના પ્રેમ જીવનને નવી દિશા આપશે. ફક્ત ભગવાન શિવ અને દેવી પાર્વતીની પૂજા કરો અને તમારા સંબંધોમાં સત્ય જાળવી રાખો. મકર રાશિ માટે ચોથી ભવિષ્યવાણી સ્વાસ્થ્યની દ્રષ્ટિએ ખૂબ જ આશ્વાસન આપનારી છે. 72 વર્ષ પછી મહાશિવરાત્રી પર રચાયેલા શિવવાસ રાજયોગના પ્રભાવને કારણે મકર રાશિના જાતકોના સ્વાસ્થ્યમાં ધીમે ધીમે પરંતુ કાયમી સુધારો જોવા મળશે. હા, જેઓ લાંબા સમયથી કોઈને કોઈ બીમારીથી પીડાઈ રહ્યા છે તેઓ હવે રાહત અનુભવશે. મકર રાશિના જાતકો ઘણીવાર તેમના કામ અને જવાબદારીઓમાં એટલા ડૂબેલા હોય છે કે તેઓ તેમના સ્વાસ્થ્યની અવગણના કરે છે. જો કે શિવવાસ રાજયોગના પ્રભાવથી તમે તમારા શરીર અને મન બંને પર ધ્યાન કેન્દ્રિત કરવાનું શરૂ કરશો.
આ યોગ ફક્ત તમારા શારીરિક જ નહીં પરંતુ તમારા માનસિક સ્વાસ્થ્યને પણ મજબૂત બનાવશે. જે લોકો તણાવ, ચિંતા, ઊંઘની સમસ્યાઓ અથવા માનસિક દબાણનો અનુભવ કરી રહ્યા છે તેઓ ઘટાડો અનુભવશે. તમારું મન શાંત રહેશે અને નકારાત્મક વિચારો ધીમે ધીમે અદૃશ્ય થઈ જશે. શિવવાસ રાજયોગ તમારી ઊર્જા વધારશે અને તમે પહેલા કરતાં વધુ સક્રિય અનુભવશો. ક્રોનિક બીમારીઓમાં, ખાસ કરીને જે લાંબા સમયથી સંઘર્ષ કરી રહ્યા છે, તેમાં સુધારાના સંકેતો છે. દવાઓ વધુ સારી પ્રતિક્રિયા આપશે અને યોગ્ય સારવાર માટે તકો મળશે. જો કે મિત્રો, આ સમય દરમિયાન તમારે બેદરકારી ટાળવાની અને સંતુલિત દિનચર્યા જાળવવાની જરૂર પડશે. આ સમય દરમિયાન યોગ, ધ્યાન અને શિવ મંત્રોનો જાપ તમારા માટે અત્યંત ફાયદાકારક રહેશે. જો તમે મહાશિવરાત્રી પર ઉપવાસ અને ભગવાન શિવની પૂજા કરશો, તો તેની અસર તમારા સ્વાસ્થ્ય પર સીધી દેખાશે. તેથી પ્રિય દર્શકો, એ કહેવું સલામત છે કે આ શિવવાસ રાજયોગ મકર રાશિના જાતકોને સ્વાસ્થ્ય અને માનસિક શાંતિ બંનેથી આશીર્વાદ આપશે. ફક્ત ભગવાન શિવ પર વિશ્વાસ રાખો અને તમારા સ્વાસ્થ્ય પ્રત્યે સતર્ક રહો. મકર રાશિ માટે પાંચમી ભવિષ્યવાણી મુસાફરી અને સ્થાનાંતરણ અંગે ખૂબ જ શુભ સંકેતો ધરાવે છે. 72 વર્ષ પછી મહાશિવરાત્રી પર રચાયેલા શિવવાસ રાજયોગનો પ્રભાવ હવે મકર રાશિના લોકોના જીવનમાં લાંબી અને લાભદાયી યાત્રાઓની શક્યતાઓ વધારી રહ્યો છે. હા મિત્રો, જે લોકો લાંબા સમયથી યાત્રાનું આયોજન કરી રહ્યા હતા પરંતુ વારંવાર અવરોધોનો સામનો કરી રહ્યા હતા, તેઓ હવે અવરોધોનો અંત લાવવાના છે. મિત્રો, શિવવાસ રાજયોગને એક એવો યોગ માનવામાં આવે છે જે યાત્રા દ્વારા ભાગ્યને સક્રિય કરે છે. આ યોગને કારણે મકર રાશિના લોકોને કામ, વ્યવસાય અથવા શિક્ષણ માટે દૂરના સ્થળોએ મુસાફરી કરવી પડી શકે છે, જે આખરે તેમના જીવનનો માર્ગ બદલી નાખશે. વિદેશ યાત્રા માટે પણ મજબૂત શક્યતાઓ છે, ખાસ કરીને જેઓ લાંબા સમયથી વિદેશ યાત્રા કરવાની ઈચ્છા ધરાવે છે. આ સમય ધાર્મિક યાત્રા માટે પણ અત્યંત શુભ છે. જો તમે મહાશિવરાત્રિની આસપાસ શિવ મંદિર, જ્યોતિર્લિંગ અથવા તીર્થસ્થળની મુલાકાત લો છો અને ભગવાન શિવની પૂજા કરો છો, તો પરિણામો અનેક ગણા મળે છે. તમને માનસિક શાંતિ અને આધ્યાત્મિક સંતોષ મળશે. આ યોગ એવા લોકો માટે પણ અનુકૂળ છે જેઓ નવા શહેરમાં સ્થળાંતર અથવા સ્થળાંતર કરવાનું વિચારી રહ્યા છે. નવું સ્થાન પ્રગતિ અને સફળતા માટે નવા રસ્તા ખોલશે. મકર રાશિ માટે છઠ્ઠી ભવિષ્યવાણી. છઠ્ઠા અંક વ્યવસાય અને વેપાર માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે.
72 વર્ષ પછી રચાયેલ શિવવાસ રાજયોગનો પ્રભાવ હવે મકર રાશિના વેપારીઓ માટે વૃદ્ધિ અને વિસ્તરણના સમયગાળાની આગાહી કરી રહ્યો છે. હા મિત્રો, લાંબા સમયથી ધીમા પડેલા વ્યવસાયોને નવું જીવન મળવાનું છે. મિત્રો, શિવવાસ રાજયોગ વ્યવસાયમાં વિશ્વસનીયતા અને સ્થિરતા લાવે છે. નવા ગ્રાહકો ઉમેરાશે, જૂના સંપર્કો મજબૂત થશે અને અટકેલા ભંડોળ પરત આવવાના સંકેતો છે. જો તમે નવો વ્યવસાય શરૂ કરવાનું વિચારી રહ્યા છો, તો આ ખૂબ જ અનુકૂળ સમય છે. ભાગીદારીમાં વિવાદો સમાપ્ત થશે અને પરસ્પર સંકલન વધશે. ઓનલાઈન વ્યવસાય, રિયલ એસ્ટેટ, લોખંડ, મશીનરી, બાંધકામ અને સરકારી કરારોમાં સામેલ લોકો નોંધપાત્ર રીતે લાભ મેળવી શકે છે. આ યોગ તમને યોગ્ય નિર્ણયો લેવા માટે સશક્ત બનાવશે, જેના પરિણામે જોખમ ઓછું થશે અને વધુ નફો થશે. મકર રાશિ માટે સાતમી ભવિષ્યવાણી, સાતમા અંક લગ્ન અંગે ખૂબ જ શુભ સંકેતો આપે છે. મહાશિવરાત્રી પર 72 વર્ષ પછી રચાયેલ શિવવાસ રાજયોગના પ્રભાવને કારણે લગ્નમાં મકર રાશિના જાતકો સામે આવતી બધી અવરોધો દૂર થશે. જે લોકો લાંબા સમયથી લગ્નની રાહ જોઈ રહ્યા હતા, જેમના સંબંધો વારંવાર તૂટ્યા છે, તેઓ હવે સારા સમાચાર માટે રાહ જોઈ રહ્યા છે. યોગ્ય જીવનસાથી મળવાની પ્રબળ શક્યતાઓ છે. પરિણીત વ્યક્તિઓ માટે આ સમય તેમના સંબંધોને મજબૂત બનાવશે. તેમના જીવનસાથી સાથે મતભેદ ઓછા થશે અને પરસ્પર સમજણ વધશે. બાળકો મેળવવા માંગતા યુગલો માટે પણ આ શુભ સમય છે. ભોલેનાથ અને દેવી પાર્વતીના આશીર્વાદથી વૈવાહિક જીવન સ્થિરતા અને ખુશીઓથી ભરેલું રહેશે. મકર રાશિ માટે આઠમું ભવિષ્ય સંતાન પ્રાપ્તિ અંગે ખૂબ જ શુભ સંકેતો આપે છે. 72 વર્ષ પછી રચાયેલા શિવવાસ રાજયોગના પ્રભાવને કારણે મકર રાશિના લોકોની સંતાન પ્રાપ્તિની ચિંતાઓ હવે દૂર થશે. જેઓ બાળકની ઝંખના કરી રહ્યા હતા તેમને હવે સારા સમાચાર મળશે. તેમના બાળકોના શિક્ષણ, કારકિર્દી અને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓમાં પણ સુધારો થશે. પરિવારમાં ખુશહાલીનું વાતાવરણ પ્રવર્તશે અને પરસ્પર પ્રેમ વધશે. બાળકો ગર્વ અને આનંદની ભાવના લાવશે. તેથી પ્રિય દર્શકો, એ કહેવું બિલકુલ યોગ્ય છે કે શિવવાસ રાજયોગ મકર રાશિના લોકોના જીવનમાં કૌટુંબિક સુખ અને સંતોષ લાવી રહ્યો છે.
નંબર 9, મહાશિવરાત્રી પર મકર રાશિ માટે ચોખાનો એક સરળ ઉપાય. મિત્રો, મહાશિવરાત્રી પર સવારે સ્નાન કરો અને સ્વચ્છ કપડાં પહેરો. પછી તમારા જમણા હાથમાં ચોખાના 7 દાણા લો. ભગવાન શિવનું ધ્યાન કરો અને માનસિક રીતે તમારી સાચી ઈચ્છા વ્યક્ત કરો. પછી આ 7 દાણા ચોખાને શિવલિંગ અથવા ભગવાન શિવના ચિત્ર સામે અર્પણ કરો અને ઓમ નમઃ શિવાય મંત્રનો 7 વખત જાપ કરો. જાપ પૂર્ણ કર્યા પછી તમારા હાથ જોડીને ભગવાન શિવને પ્રાર્થના કરો, હે ભોલેનાથ, જેમ તમે ભોલે ભંડારી છો તેમ મારી પણ ઈચ્છા પૂર્ણ કરો. આ પછી થોડીવાર શાંતિથી બેસો. એવું માનવામાં આવે છે કે મહાશિવરાત્રી પર આ સરળ ચોખાના ઉપાયનો ઉપયોગ કરવાથી મકર રાશિના લોકોની ઈચ્છાઓ ઝડપથી પૂર્ણ થાય છે અને તેમના જીવનમાં સકારાત્મક ફેરફારો આવવા લાગે છે. તો પ્રિય દર્શકો, ટિપ્પણી કરીને અમને જણાવો કે તમને માહિતી કેવી લાગી. જો તમને માહિતી ગમી હોય તો વિડિયોને મીઠી લાઇક આપો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તમારા મિત્રો સાથે શેર કરો. આ મહાશિવરાત્રી પર તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થાય તે માટે કોમેન્ટ સેક્શનમાં હર હર મહાદેવ, જય ભોલે ભંડારી સંપૂર્ણ ભક્તિ સાથે લખવાનું ભૂલશો નહીં. ભોલે બાબાના આશીર્વાદ તમારા અને તમારા પરિવાર પર રહે. હંમેશા ખુશ રહો અને હસતા રહો.